પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. કોઈ વ્યક્તિ કે લોકોનો સમુદાય જો તમારા વિશે સારું બોલે તો તમારો અનુભવ કેવો હશે? તમને કેવું લાગે? સારું લાગે? આનંદ થાય? વચન કંઈક અલગ કહે છે. ઘણી વખતે દુનિયાવી બાબતો, સંસારી બાબતો એ અને પ્રભુનું વચન, પ્રભુની પદ્ધતિ, સ્વર્ગના રાજ્યની બાબતો એ ઘણી વખતે એકદમ વિરુદ્ધમાં જાય છે. અહીંયા એક વચન હું વાંચું છું જેમાં તમારા વિશે કોઈ સારું બોલે ત્યારે વચન શું કહે છે? લુક છ છવ્વીસ, સૌ કોઈ તમારું સારું બોલે ત્યારે તમારી જાતને પરમ દુઃખી માનજો. સૌ કોઈ તમારું સારું બોલે ત્યારે તમારી જાતને પરમ દુઃખી માનજો. કેટલું વિરોધાર્થી છે. કોઈ પ્રોગ્રામ હોય, સમારંભ છે, જાહેર મેળાવડો છે અને ત્યાં તમારા વિશે સારું બોલવામાં આવે છે. તમારા કર્મો, તમારા સ્વભાવ, તમારો દાન ધર્મ એ બધા વિશે સારું બોલવામાં આવે છે અને વચન કહે છે કે ત્યારે તમારી જાતને પરમ દુઃખી માનજો. પ્રભુ આપણને શું કહે છે અહીંયા? એક વચન ઈસુના મુખમાંથી નીકળે છે જ્યારે ઈસુ ગિરિપ્રવચન આપતા હતા. માથી પાંચ અગિયાર અને બાર, ત્યાં વચન કહે છે કે મારે કારણે લોકો તમારી નિંદા કરે, તમારા ઉપર જુલમ ગુજારે અને જાત જાતના આડ મૂકે. આવું શક્ય ખરું? પહેલો શબ્દ છે મારે કારણે, ઈસુને કારણે, પ્રભુના કારણે, પ્રભુ વચનના કારણે. કારણ કે તમે સંસાર છોડ્યો છે ને પ્રભુની પાછળ ચાલી નીકળ્યા છો, ત્યારે વચન કહે છે કે મારે કારણે, ઈસુને કારણે લોકો તમારી નિંદા કરે, તમારા ઉપર જુલમ ગુજારે અને જાત જાતના આડ મૂકે ત્યારે તમે પોતાની જાતને પરમ સુખી માનજો. લુક છ છવ્વીસમાં કહે છે લોકો તમારા વિશે સારું બોલે ત્યારે તમારી જાતને પરમ દુઃખી માનજો. અહીંયા કહે છે કે લોકો નિંદા કરે, જુલમ ગુજારે, આડ મૂકે ત્યારે તમારી જાતને પરમ સુખી માનજો.
જ્યારે લોકો તમારી વિરુદ્ધમાં હોય ત્યારે આનંદ કેમ કરવાનો? બારમા વચનમાં કહેવામાં આવે છે, એ વખતે તમે અપાર આનંદ અને ઉલ્લાસ માનજો, કારણ કે સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. ઈસુના કારણે દુઃખ વેઠો છો, લોકો તમારો વિરોધ કરે છે, પીઠ પાછળ વાતો કરે છે, પીઠ પાછળ યોજનાઓ બનાવે છે તમારી વિરુદ્ધ, ત્યારે આનંદ એટલા માટે કરવાનો કે વચન કહે છે કે સ્વર્ગમાં તમને બદલો મળનાર છે. માથ્થી પાંચમાં ઈસુ તો કહે છે કે મારા કારણે, તમારા કારણે, તમારા સ્વાર્થના કારણે, તમારી ભૂલના કારણે, તમારા પાપને કારણે જો ભોગવટ આવે તો એના વિશે ઈસુ નથી કહેતા. ઈસુ કહે છે કે મારે નામે જો દુઃખ પડે તો. લુક છ બાવીસ અને ત્રેવીસમાં ત્યાં કહે છે કે માનવ પુત્રને કારણે લોકો જ્યારે તમારો દ્વેષ કરે, તમારો બહિષ્કાર કરે, તમારું અપમાન કરે, કલંકિત સમજીને તમારું નામ સુદ્ધા ના લે, ત્યારે તમારી જાતને પરમ સુખી માનજો. પણ પહેલો શબ્દ શું છે? માનવ પુત્રના કારણે, ઈસુના કારણે, પ્રભુ વચનના કારણે. પ્રભુની પાછળ, ઈસુની પાછળ જ્યારે તમે ચાલી પડ્યા છો, સંસાર મૂકીને, વૈભવ, પૈસો, માન, મોભો મૂકીને તમે જ્યારે ઈસુની પાછળ ચાલી નીકળ્યા છો, અને ત્યારે લોકો તમારો દ્વેષ કરે, બહિષ્કાર કરે, તમારું અપમાન કરે, કલંકિત સમજીને તમારું નામ શીખે ના લે, ત્યારે તમારી જાતને પરમ સુખી માનજો. તે દિવસે તમે આનંદમાં આવી હર્ષથી નાચજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. ઈસુના કારણે દુઃખ પડે છે, માનવ પુત્રના કારણે દુઃખ પડે છે, પ્રભુ વચનનો ફેલાવો કરવામાં દુઃખ પડે છે, તો ત્યાં વચન કહે છે કે તમારી જાતને સુખી માનજો, હર્ષથી આનંદ કરજો, નાચજો. કેમ? બદલો આપણને સ્વર્ગમાં મળનાર છે. સંત પાઉલ પ્રભુનું વચન જ્યારે લઈને નીકળી પડ્યા ત્યારે કેટલું દુઃખ પડ્યું છે. પાંચ વખત સંત પાઉલને ઓગણચાલીસ ફટકા મારવામાં આવે છે. જેલમાં, કારાવાસમાં કેટલું દુઃખ અને યાતનાઓ એ વેઠે છે. સંત પાઉલ જે કોઈ દુઃખ વેઠે છે એ ઈસુના નામને કારણે, માનવ પુત્રના નામને કારણે એ દુઃખ વેઠે છે, અને એ વેઠેલું દુઃખ સ્વર્ગમાં બદલો મળનાર છે. ખાતરી આપે છે વચન આપણને.
આપણી ભૂલ થઈ છે અને આપણે દુઃખ વેઠીએ છીએ, ત્યાં સ્વર્ગમાં બદલો મળવાની વાત નથી. પણ ઈસુના કારણે, પ્રભુના કારણે, માનવ પુત્રના કારણે દુઃખ વેઠે ત્યારે આપણને સ્વર્ગમાં બદલો મળનાર છે. યાકોબનું પુસ્તક પહેલો અધ્યાય અને બીજું વચન, ત્યાં આ જ બાબત કહેવામાં આવી છે કે મારા ભાઈઓ, જ્યારે જ્યારે તમારે જાત જાતની કસોટીઓનો સામનો કરવાનો આવે ત્યારે ત્યારે એને તમે ભારે આનંદનો પ્રસંગ માનજો. વચન કે છે જ્યારે જ્યારે કસોટી આવે, પ્રભુના નામના કારણે, ઈસુના નામના કારણે જ્યારે જ્યારે તમારી પર જાત જાતની કસોટીઓ આવે ત્યારે એને ભારે આનંદનો પ્રસંગ માનજો. કારણ હમણાં દુઃખ વેઠવું પડશે, પૃથ્વી પર દુઃખ વેઠવું પડશે, પરંતુ અનંત જીવન સ્વર્ગમાં એ બદલો આપણને મળનાર છે. પૃથ્વી પરનું જીવન કેટલું ટૂંકું છે, પણ ત્યાર પછી કાયમી અનંત જીવન ત્યાં પ્રભુ સાથે વિતાવવાનું છે. એટલે એ આનંદની સામે આ પૃથ્વી પરની બાબતો જે સંત પાઉલ સહન કરે છે, સંત પિતર સહન કરે છે, પૃથ્વી પરના આ લિમિટેડ વર્ષોમાં, આ ટૂંકી જિંદગીમાં જો ઈસુના નામે દુઃખ વેઠવાનું આવે તો વચન કહે છે, બાઇબલ કહે છે, ઈસુ કહે છે કે એને ભારે આનંદનો પ્રસંગ માનજો. એ વખતે તમારી જાતને તમે સુખી માનજો. પણ જો કોઈ તમારા વિશે સારું બોલે ત્યારે વચન કહે છે કે ત્યારે તમારી જાતને દુઃખી માનજો. ઈસુ જ્યારે આપણને આ બાબત કહે છે ત્યારે ઈસુ પોતે સ્વર્ગમાંથી પૃથ્વી પર આવીને આપણા માટે પુષ્કળ દુઃખો અને યાતનાઓ વેઠીને, કસોટીઓનો સામનો કરીને, લોકોનો વિરોધ, અપમાનો વેઠીને, નિંદા વેઠીને ક્રુસ પર બલિદાન આપે છે. અને ત્યાં ક્રુસ પરથી પ્રભુ પ્રેક્ટિકલ કરીને આ બધી જ બાબતો પોતે વેઠીને પછી આપણને આ બાબત સમજાવે છે કે તમે પણ પ્રભુના નામમાં, માનવ પુત્રને કારણે, ઈસુને કારણે આ બધી બાબતો કરજો. ઈસુ તમારી પાસેથી કૃપા માંગીએ છે, પવિત્ર આત્મા તમારી પાસેથી શક્તિ માંગીએ છે કે આ બાબત અમે અમારા જીવનમાં સમજીએ અને એ અમારા જીવનમાં પાળીએ. Thank you Jesus. Amen.